નમસ્કાર દર્શક મિત્રો, આપની લોકપ્રિય અબતક ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હું છું શાસ્ત્રી શ્રી રાકેશ મહારાજજી વ્યાસ. આપના માટે આજે લઈને આવ્યો છું વાર્ષિક રાશિ ભવિષ્ય 2026. આજની રાશિ છે વૃષભ રાશિ, જેમના અક્ષર છે બ, વ અને ઉ. આ વર્ષ દરમિયાન આપના માટે કેવી ગ્રહોની ચાલ રહેશે, દાંપત્ય સુખ આપનું કેવું રહેશે, પ્રેમી પ્રેમિકા માટે આ વર્ષ કેવું રહેશે, આરોગ્ય માટે આ વર્ષ કેવું રહેશે, આર્થિક રીતે આ વર્ષ આપના માટે કેવું રહેશે, આપનું ભાગ્ય આ વર્ષે કેવું રહેશે, વિદ્યાર્થી માટે આ જીવન આપનું કેવું રહેશે, ફોરેન જવાની ઈચ્છા હોય તો આપને આ વર્ષ કેવું રહેશે, તેમજ આપના માટે શુભ મહિનો કયો છે, શુભ વાર કયો છે, શુભ રંગ કયો છે, શુભ અંક કયો છો, આવી વિશેષ અવનવી જાણકારી લઈને આવ્યો છું. તો જોજો, ભૂલતા નહીં, ચૂકતા નહીં અને અધૂરું મૂકતા નહીં, કારણ કે જે કંઈ ઇમ્પોર્ટેડ વસ્તુ છે એ રાશિના છેલ્લા ભાગની અંદર આપણે આપેલી છે. માટે not, ball pen લઈને બેસશો અને જાણો 2026નું રાશિ ભવિષ્ય. રાશિ છે વૃષભ રાશિ. દર્શક મિત્રો, આ વર્ષ તમારા માટે થોડું ચિંતાશીલ, પ્રગતિ ઉપલબ્ધિ માટે જઈ રહ્યું છે. ગ્રહોની સ્થિતિ ધન, પ્રેમ અને સામાજિક સુખ આપનારું છે. ગુરુ મહારાજની કૃપાથી આપનું આ વર્ષ પરિવારમાં સુખ સૌભાગ્યની પ્રાપ્તિ કરાવશે.
આ વર્ષ દરમિયાન આપને વિદેશ જવાનો ઉત્તમ યોગ પ્રાપ્ત થશે. 28 નવેમ્બર સુધી શનિ મહારાજ 11મા લાભ ભવનમાં રહેશે, માટે ધન પ્રાપ્તિ માટે ઉત્તમ યોગ બને છે. શનિ મહારાજ આપના કર્મનું ઉત્તમ ફળ આપશે, ધનના ઢગલા કરશે, આપના કાર્યક્ષેત્રમાં વૃદ્ધિ થશે. આપના જૂના મિત્રો દ્વારા આપને ખૂબ સારો સાથ સહકાર પ્રાપ્ત થશે. જૂના કરેલા રોકાણ દ્વારા પણ આપને લાભની પ્રાપ્તિ થશે. આપની સમૃદ્ધિમાં વધારો થશે. વર્ષના મધ્યમાં જૂન માસથી સારા લાભની પ્રાપ્તિ થશે. નોટ: અજાણ્યા સ્ત્રી પુરુષથી આપે વિશ્વાસઘાત ન થાય તેમની આપે કાળજી રાખવી. વાત કરીશું ધન પ્રાપ્તિ માટેના યોગ. આપના માટે આ વર્ષ આર્થિક બાબતે ખૂબ સારું રહેશે. જૂની લીધેલી બેંકની લોન, કોઈ પાસે ઉછીના લીધેલા પૈસા આ વર્ષની અંદર આપ એ લોનની ભરપાઈ કરશો. આપનો હિસાબ ચૂકતે થઈ જશે. આપના પરિવારની અંદર માંગલિક પ્રસંગનો યોગ બને છે અને ઘરનો માંગલિક પ્રસંગ હોય થોડો ખર્ચ પણ થશે. વર્ષના મધ્યમાં આપને આર્થિક સફળતા પ્રાપ્ત થશે. નવા પ્રોજેક્ટ, નવી મશીનરી લેવા માટેનો ઉત્તમ યોગ બને છે. વ્યાપારની અંદર આપને વિસ્તાર થશે. જો આપ બેરોજગારો હોય તો આપને ઉત્તમ રોજગારની પ્રાપ્તિ થશે. જો આપ સરકારી નોકરી મેળવવા ઈચ્છુક હોય તો આપને આ વર્ષે સરકારી નોકરી માટેનો પણ ઉત્તમ યોગ બને છે. આપના કર્મનું સારું ફળ પ્રાપ્ત થશે. આપ ઉદાર બનશો. તમે તમારા કાર્ય દ્વારા બધાને આકર્ષિત કરશો. આ વર્ષ દરમિયાન નવા બિઝનેસનો પ્રારંભ થઈ શકે છે. નવી બ્રાન્ચ, નવી ઓફિસ આપ ખોલી શકો છો. આપને આપનું ભાગ્ય હવે સાથ આપશે.
મહત્વના કોઈ પણ ઉતાવળા નિર્ણય લેવા નહીં. દાંપત્ય સુખ માટે વર્ષના પ્રારંભમાં બંને વચ્ચે મતભેદ ન થાય તેમની કાળજી રાખવી. મોજ શોખ હરવા ફરવામાં, મનોરંજનની અંદર આપનો સમય પસાર થશે. પ્રેમી પ્રેમિકા માટે ઉત્તમ સમય રહે છે. એકબીજાની ભૂલોને માફ કરી ખોટા વિવાદોથી દૂર રહી આપે આગળ વધવું, તેમનાથી જ આપનું ભલું છે. આપના વડીલો પણ આપની વાતને માન્ય રાખશે. હા, આપના પિતાથી થોડો મતભેદ થશે, પણ તમારા પિતા તમારા માટે વિચારી રહ્યા છે, માટે તેમનું ખોટું પણ ન લગાડવું. ધ્યાનપૂર્વક તેમની વાતને સાંભળવી. જો આપના લગ્ન જીવન વિચ્છેદ થઈ ગયા હોય, ફરી આપ લગ્ન કરવા માંગતા હોય તો આપના પુનર્લગ્ન માટેનો પણ આ વર્ષે યોગ બને છે. લાડવા ખવડાવશો, ભૂલશો નહીં. ઉત્તમ પાત્રની આપને પ્રાપ્તિ થશે. આપના ઘરે નાના બાળકની કિલિયારી થશે. ઉત્તમ સંતાન સુખની આપને પ્રાપ્તિ થશે. આપને આપના સંતાનોના માધ્યમથી સારો સહકાર પ્રાપ્ત થશે. આરોગ્ય ટિપ્સ. આ વર્ષે આપના બધા જ ગ્રહો એકંદરે અનુકૂળ છે. વર્ષના પ્રારંભમાં હેલ્થને લગતી કાળજી થોડી રાખવી જરૂરી છે, નહીંતર લોહીને લગતા દબાણ, બ્લડ પ્રેશર, ગુપ્ત રોગ કોઈ થવા પામે, નાનું ઓપરેશન પણ કરાવી શકે. વર્ષો જૂના આપના જે દર્દો છે તેમને હલકા લેવા નહીં, તેમની કેર રાખવી. નિયમિતપણે દવા લેવાનું ચૂકશો નહીં. ઠંડા કોલ્ડ ડ્રિંક્સ, આઈસ્ક્રીમ, ચરબીયુક્ત બહારના ખોરાક ખાવાનું ઘટાડવું.
તેમાં પણ ખાસ ઓગસ્ટ મહિના પછી આપના પાર્ટનર અને એ સ્ત્રી પાર્ટનરનું આરોગ્ય કાળજી રાખવી જરૂરી. જૂન મહિના પહેલા તીર્થયાત્રાએ જવાનો યોગ બને છે. ગંગાજીમાં સ્નાન, જમનાજીનું પાન, નર્મદાને નમસ્કાર, તીર્થે જઈ પ્રભુનું સ્મરણ કરજો. તેમનાથી પણ આપને લાભ અને ફાયદો થશે. ધાર્મિક પ્રવાસમાં આપને ખૂબ સારી સફળતા મળશે. આ વર્ષ દરમિયાન આપને નવી ઓળખાણ થશે. કોઈ પોલિટિક્સ વ્યક્તિ સાથે આપના સંબંધો થશે. તેમના દ્વારા આપના અધૂરા કાર્ય પૂર્ણ થશે. તેમના દ્વારા આપને લાભ થઈ શકે છે. તમારે હવે તમારા શત્રુથી બીવાની જરૂર નથી. આપના શત્રુઓ હવે આપના મિત્ર થશે. જૂના અધૂરા કાર્ય આપના પૂરા થશે. અચાનક ધનની પ્રાપ્તિ થશે. નવા મિત્રોની પ્રાપ્તિ થશે. તમારા અધૂરા સપના હવે પૂરા થશે. આ વર્ષ દરમિયાન લક્ઝરી આઇટમ ખરીદવાનો યોગ બને છે. માટે આપને ઘરની અનુકૂળ ઇન્કમ પ્રમાણે ત્યાં પરચેસ કરી શકો છો. વિદ્યાર્થીઓ આવી જાઓ. હવે આપનું વર્ષ કેવું છે જોઈએ. વૃષભ રાશિ માટે વિદ્યાર્થીને વર્ષના પ્રારંભમાં થોડી ચુસ્તી આવશે. આરામ કરવો વધારે ગમશે. હોમવર્ક કરવાનું મન નહીં થાય, પણ જોજો, ધ્યાન આપવું ખૂબ જરૂરી છે. પુરુષાર્થ કરવાથી આપની મહેનત રંગ લાવશે. ઘણા સમયથી આપ વિચારી રહ્યા છો ફોરેન જવાની ઈચ્છા આપને વર્ષના મધ્યમ પહેલા તે પૂર્ણ થઈ શકે છે. ગ્રહોની વાત કરીએ, વર્ષ દરમિયાન શનિ મહારાજ 11માં લાભ સ્થાનની અંદર હોવાથી આપને અનેક લાભની પ્રાપ્તિ થશે. શનિ મહારાજની દ્રષ્ટિ આરોગ્ય પ્રથમ દેહભાવમાં હોવાથી આપને દેહ, માનસિક ચિંતા, ટેન્શન વગેરેથી ખાસ સંભાળ રાખવી જરૂરી છે.
તેમજ ગુરુ મહારાજ બીજા ધન સ્થાનમાં છે. આ વર્ષ દરમિયાન ધનના ઢગલા થશે, કુટુંબ પરિવારથી સહકારની પ્રાપ્તિ થશે, દીર્ઘ આયુષ્યની પ્રાપ્તિ થશે, આપની વાણીમાં મીઠાશ આવશે, આપને આપના પરિવાર તરફથી પણ પૂર્ણ સપોર્ટ મળશે. ગુરુ મહારાજની દ્રષ્ટિ નવમા ભાગ્ય, દસમા પિતાના કર્મસ્થાનમાં હોવાથી પિતાના બિઝનેસથી પણ આપને લાભ અને ફાયદો થશે. આપના કાર્યક્ષેત્રમાં વૃદ્ધિ થશે. ગુરુ મહારાજ આપને આ વર્ષે અનેક વર્ષોનું ફળ આપી દેશે. ત્યાર પછી શુક્ર, મંગળ, સૂર્ય, બુધ વર્ષના પ્રારંભમાં આઠમા સ્થાનની અંદર હોવાથી આપે હેલ્થ બાબત પ્રારંભમાં કાળજી રાખવી જરૂરી છે. ઇલેક્ટ્રોનિક વસ્તુથી પણ શોર્ટ સર્કિટ ન થાય, ઇલેક્ટ્રિક આઇટમ આપની ખરાબ ન થાય તેમની પણ આપે કાળજી રાખવી. તેમજ ચોથા સુખ સ્થાનની અંદર કેતુ મહારાજ રહેશે. દસમા સ્થાનની અંદર રાહુ મહારાજ. આપના માતાની તબિયત બાબત કેર રાખવી જરૂરી છે. નિયમિતપણે તેમનો રિપોર્ટ વગેરે કરાવતા રહેવું, તેમની સાથે મતભેદ ન થાય તેમની કાળજી રાખવી, તેમના આશીર્વાદ આપના જીવનની અંદર ખૂબ જરૂરી છે. ઓવરઓલ વૃષભ રાશિ માટે આ વર્ષ શુભ અને અતિ ઉત્તમ રહેશે. વાર રહેવાની ઈચ્છા થાય તો વૃષભ રાશિ માટે આખું વર્ષ બુધવારનું વ્રત કરવાથી, બુધવારે એક ટાઈમ ભોજન કરવાથી, ભોજનની અંદર બાજરાનો રોટલો, મેથી, મગનું શાક ખાવાથી તેમજ ગણપતિ મહારાજની ઉપાસના કરવાથી આપનું મંગલ અને કલ્યાણ થશે. નોંધ કરી લેશો, આપના માટે શુભ માસ છે ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર. આપના માટે શુભ વાર છે મંગળવાર, બુધવાર, શુક્રવાર અને રવિવાર. આપના માટે શુભ અંક લખી લેશો 2 નંબર, 4 નંબર, 5 નંબર, 7 નંબર અને 9 નંબર આપના માટે શુભ અને અતિ ઉત્તમ છે.
નોટ કરી લેશો. શું કરીએ તો આપનું ભાગ્ય ચમકી ઉઠે? શું કરીએ તો તમારા વિઘ્ન દૂર થાય? શું કરવાથી ગ્રહોની કૃપા પ્રાપ્ત થાય? દર શુક્રવારે બને તો સફેદ વસ્ત્રો પહેરવા, માતા લક્ષ્મીજીને સફેદ પુષ્પ ચડાવવું. પૂનમના દિવસે, શુક્રવારના દિવસે લક્ષ્મીજીને ખીરનો પ્રસાદ ધરવો, બધાએ પ્રસાદ લેવો. મંત્ર જાપ આપણા માટે ઓમ હ્રીમ શુક્રાય નમઃ એ મંત્રનો જપ કરવો. શુક્રવારે શ્રીયંત્રની અભિષેક અને પૂજા કરાવવી. રવિવારે એક વખત ગૌમૂત્રથી સ્નાન કરવું. સોમવારે શિવજી ઉપર દૂધ ચડાવવું ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવાથી. તેમજ આ વર્ષ દરમિયાન શુક્રવારે 7-9 વર્ષથી નાની કન્યાઓને ભોજન કરાવવાથી અને તેમને મીઠાઈ આપવાથી આપનું આ વર્ષ શુભ અને અતિ ઉત્તમ રહેશે. છતાં પણ આપને આ વર્ષ દરમિયાન ગ્રહોની પૂજા કરાવવાની ઈચ્છા થાય તો કેતુ મહારાજના જપ બ્રાહ્મણ દ્વારા કરાવવાથી, સૂર્યના જપ પૂજા કરાવવાથી, ગ્રહોની શાંતિ કરાવવાથી આપની બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. નીચે સ્ક્રીન ઉપર અમારા નંબર પણ રહેલા છે. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા અમારા ઘરે મંદિરની અંદર દરરોજ જપ પૂજા અનુષ્ઠાન થતું હોય છે. એમાં આપ આપનું નામ અગાઉથી એપોઇન્ટમેન્ટ લઈ નોંધાવી ગ્રહોની શાંતિ કરાવી શકો છો. બસ એટલું જ. 2026નું વર્ષ આપના માટે ખુશી, સમૃદ્ધિ, શાંતિ ભરેલ રહેશે તેવી શુભકામના સાથે શાસ્ત્રી શ્રી રાકેશ મહારાજજી વ્યાસના આપ સર્વને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.